હજુ ખાવા બનાવે?
તુવેરોના ફુલાવરનું શાક.
પાછું ફુલાવર? રોજ રોજ ફુલાવર?
ચલો, રોજ રોજ ફુલાવર બનાવ્યું, પછી ખાધાની ખબર તો હતી નહીં. કાલ જો ફુલાવર બનાવ્યું તું, કાલ મિક્સ વેજ બનાવ્યું તું.
મિક્સ વેજ એટલે હું ફ્રીજમાં જેટલો કચરો પડે તો બધો ભેગો કરીને બનાવી દીધો. એમાં પાછું ફુલાવર તો હતું જ કાલે.
તો શિયાળામાં તો ફુલાવર જ હોય. એના આગલા દાડે હું ખાધું તું? ચો ફુલાવર ખાધું તું?
તો વટાણા હશે, તુવેરો હશે.
તો વટાણા બટાકા કેટલું ટેસ્ટી શાક બનાવ્યું તું મેં, ચોગડા ચાટી ચાટીને બધા ખાઈ ગયો. એના એના આગલા દાડે બપોરે હું ખાધું તું? ચો ફુલાવર ખાધું તું?
તો શું ખાધું?
પાવભાજી બનાવી હતી મેં.
પાવભાજી ફુલાવર ના આવે? એમાં ફુલાવર તો આવે.
તો શિયાળામાં તો ફુલાવર જ આવે લ્યા. વટાણા હોય, બટાકો હોય, ફુલાવર હોય, તુવેરો હોય, મેથી હોય, પાલક હોય, બીજું શિયાળામાં આવે હું? અને તો બધું હેલ્ધી કહેવાય, ખાતા શીખો લગાય. મારે હું જ્યાં જોવા ત્યાં નખરો જ કરવાનો ખાવાનો. તો બોલો હવે તમ- તમારે શું ખાવું? જે ખાવું હોય બની આલું. હું તો વઘારેલી ખીચડી બનાવું, બોલો.
એમાં પાછું વટાણા નાખે, બટાકા નાખે, તુવેરો નાખે, એમાં પાછું ફુલાવર તો નથી શકતું. ખાવાનું તો છેલ્લે ફુલાવર જ છે.
એ ફુલાવર ખાઈએ ને તો ખીલેલા ફૂલ જેવા થઈએ. ખવાય ફુલાવર તો મજા આવે. તો કાચી બાવા.
હા, તારા હા, તારા જેવા ફૂલી જઈએ.